Hello friend, welcome to my channel Aryan classes. Aryan ક્લાસીસની અંદર હું તમામ ધોરણ અગિયાર કોમર્સના વિદ્યાર્થીઓનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે તમારું ધોરણ અગિયાર વિષય તમારું આંકડાશાસ્ત્ર સ્ટેટની અંદર આપણે આ વિડીયોની અંદર તમારું ચેપ્ટર નંબર છ ક્રમચય સંચય અને દ્વિપદી વિસ્તરણ આપણે આના વિશે અભ્યાસ કરવાનો છે. વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલાં હું તમને થોડી કોમર્સ વિશે બેઝિક જાણકારી આપી દઉં એમ કે સાહેબ, એકથી પાંચ ચેપ્ટર પૂરા કર્યા, એની અંદર ક્યાંય એવું નહોતું લાગ્યું એમ કે ચેપ્ટર હાર્ડ છે, પણ ચેપ્ટર નંબર છ ઉપર આવ્યા ક્રમચય સંચય અને દ્વિપદી વિસ્તરણ, તો અમને ખરેખર એવું લાગ્યું એમ કે અમે ધોરણ દસની અંદર ક્યાંક સ્ટેટિસ્ટિક વિશે વાત સાંભળી હતી, આંકડાશાસ્ત્ર વિશે વાત, કે આંકડાશાસ્ત્ર થોડા ઘણું અઘરું આવે એમ, એ ટાઈપનું અમને ચેપ્ટર નંબર છની અંદર જાણકારી થોડું એવું લાગ્યું એમ કે. બીજું, ગભરાવાની ટેન્શન લેવાની કોઈ જરૂર નથી. ઓકે, ચેપ્ટર એકદમ બહુ ઇઝી છે. કદાચ તમે ભણવાની અંદર કણાક થોડા ઘણી કચાશ રાખી હોય, જેના લીધે કણાક તમને ચેપ્ટર ના આવડતું હોય એમ, એકદમ ચેનલ સુધી બન્યા રહેજો. દાવા અને ગેરંટી સાથે કહું છું, એકસો દસ ટકા તમને આ ચેપ્ટર આવડી જશે. પણ ચેપ્ટરની અંદર આવતા થોડા બેઝિક નિયમો તમારે શીખવા પડશે તો સો ટકા તમને દાખલા આવડશે એમ. ઓકે, સ્ટેટનો સૌથી મોટો માઇનસ પોઈન્ટ છે થિયરી. જો તમને થિયરી નહીં આવડે તો દાખલા નહીં આવડે. તો સૌથી પહેલાં જો તમારે દાખલા શીખવા હોય તો સ્ટેટની થિયરી ઉપર ધ્યાન આપો એમ. ઓકે, ચલો હવે ચેપ્ટર ઉપર આપણે આવતા જઈશું. ચલો, ચેપ્ટર નંબર છની અંદર છે ક્રમચય સંચય અને દ્વિપદી વિસ્તરણ. તો સૌથી પહેલાં ચેપ્ટરના ત્રણ ભાગ છે. તો એક ભાગ છે ક્રમચયનો, બીજો ભાગ છે સંચયનો અને ત્રીજો ભાગ છે દ્વિપદી વિસ્તરણનો. તો ચેપ્ટરની અંદર ત્રણ ભાગ, ક્રમચય, બીજો ભાગ સંચય અને દ્વિપદી વિસ્તરણ. ઓકે, ચલો તો સૌથી પહેલાં આપણે ભાગ નંબર એક વિશે આપણે જાણકારી લઈએ. તો ભાગ નંબર એકની અંદર છે ક્રમચય. હવે સૌથી પહેલાં આપણે ક્રમચય એટલે શું એની વ્યાખ્યા જોઈએ. તો અહીંયા લખેલું છે એન જુદી જુદી વસ્તુઓને એન જુદી જુદી વસ્તુઓને આરના સ્થાન પર ગોઠવવાની પ્રક્રિયાને ક્રમચય કહે છે. તમારી જોડે શું હોય? એન જુદી જુદી વસ્તુઓ હોય. શું હોય? એન જુદી જુદી વસ્તુઓ હોય. આ એન જુદી જુદી વસ્તુઓને તમે આરના સ્થાન ઉપર ગોઠવો. કોના સ્થાન ઉપર? આરના સ્થાન ઉપર તમે ગોઠવો છો. તો તમે આ જે ગોઠવવાની પ્રક્રિયા કરી, આ ગોઠવવાની પ્રક્રિયાને શું કહેવામાં આવે છે? ક્રમચય કહેવામાં આવે છે. ઓકે, વ્યાખ્યા એકદમ ઇઝી છે, આવડે એવી છે. તો એન જુદી જુદી વસ્તુઓ છે. ઓકે, વ્યાખ્યાનો એક ભાગ આટલો. તો એન જુદી જુદી વસ્તુઓ છે, એને તમારે કયા સ્થાન ઉપર ગોઠવવાની છે? આરના સ્થાન ઉપર તમારે ગોઠવવાની છે. અને તમે આ જે ગોઠવવાની પ્રક્રિયા કરી એને શું કહેવામાં આવે છે? ક્રમચય કહેવામાં આવે છે. ટૂંકની અંદર તમારા મગજની અંદર એક શબ્દ ફિટ કરી નાખો કે ક્રમચય એટલે ગોઠવવું. ક્રમચયનો મતલબ શું થાય? ગોઠવવું. જ્યારે જ્યારે દાખલાની અંદર જો ગોઠવવાની વાત આવે, કોને ગોઠવવાની વાત આવે છે, તો ગોઠવણીનો પ્રશ્ન ઊભો થાય છે. કોઈ વસ્તુને તમારે ગોઠવવી છે તો તમારા મગજની અંદર એક પ્રશ્ન ઊભો થવો જોઈએ કે આ કોની વાત કરી રહ્યા છે? આ ક્રમચયની વાત કરી રહ્યા છે. ઓકે, ચલો આગળ નેક્સ્ટ.
ટૂંકમાં ક્રમચય એટલે ગોઠવવું એવું થાય છે. જો અહીંયા લખેલું છે કે ક્રમચયનો સીધો અર્થ શું થાય? ગોઠવવું એમ. ઓકે, એટલે ક્રમચય એટલે ગોઠવવું. એટલે તમારે કોઈ પણ જગ્યાએ કોઈ વસ્તુની ગોઠવણી કરવાની છે તો એવું સમજવાનું કે અહીંયા તમારે ક્રમચય વિશે જાણકારી લેવી પડશે. ચલો આગળ નેક્સ્ટ, બીજું શું લખેલું છે? એન જુદી જુદી વસ્તુઓને આરના સ્થાન પર ગોઠવવાના કુલ ક્રમચયો એનપીઆર થાય. હવે આપણી વ્યાખ્યા શું હતી? એન જુદી જુદી વસ્તુઓને આરના સ્થાન ઉપર ગોઠવવાની પ્રક્રિયાને કમ ક્રમચય કહેવામાં આવે છે. તો આ એન જુદી જુદી વસ્તુઓને તમે શું એન જુદી જુદી વસ્તુઓને તમે આરના સ્થાન ઉપર જે ગોઠવતા હતા, શું એન જુદી જુદી વસ્તુઓને આરના સ્થાન ઉપર જે આપણે ગોઠવણી કરીએ છીએ તો એને ગોઠવવાના કુલ ક્રમચયો કેટલા થાય? એનપીઆર થાય. એક ગુણની અંદર પ્રશ્ન પૂછાઈ શકે એવો છે કે એન જુદી જુદી વસ્તુઓને આરના સ્થાન ઉપર ગોઠવવાના કુલ ક્રમચયો કેટલા થાય? એનપીઆર થાય. તમારી જોડે કઈ વસ્તુઓ છે? એન વસ્તુઓ છે. તમે એને કયા સ્થાન ઉપર ગોઠવો છો? આરના સ્થાન ઉપર ગોઠવો છો. તો એન વસ્તુઓને આરના સ્થાન ઉપર તમે ગોઠવો તો એના કુલ ક્રમચયો કેટલા થાય? એનપીઆર થાય. કેટલા થાય? એનપીઆર થાય. અહીંયા લખેલું છે ક્રમચયને એનપીઆર સંજ્ઞા વડે દર્શાવવામાં આવે છે. બીજું, તમારી બુકની અંદર ક્રમચયના ઘણી બધી સંજ્ઞાઓ છે. શું? ક્રમચયની તમારી ઘણી બધી સંજ્ઞાઓ છે, પણ આપણે દાખલાની અંદર કોનો ઉપયોગ કરવાનો છે? એનપીઆરનો ઉપયોગ કરવાનો થાય. એક ગુણના પ્રશ્નની અંદર પૂછાઈ શકે કે ક્રમચયને કઈ સંજ્ઞા વડે દર્શાવવામાં આવે છે? તો એનપીઆર વડે દર્શાવવામાં આવે છે. આ એન શું છે? જુદી જુદી વસ્તુઓ છે. આ આર, અને આરના સ્થાન ઉપર તમે ગોઠવી, ઓકે, તો એ તમારો શું બની ગયો? ક્રમચય બની ગયો. બીજું, જાય જાય તમારા દાખલાની અંદર પી આવે. શું આવે? પી આવે. તો એન શું છે? આપણી જુદી જુદી વસ્તુઓ. ઓકે, પી એટલે તમારી ગોઠવણી, અને તમે કયા સ્થાન ઉપર ગોઠવણી કરો છો? આર સ્થાન ઉપર. એટલે જ્યારે જ્યારે જે દાખલાની અંદર તમારો પી આવે, શું આવે? પી આવે. પી પી પાણી પી, નથી પીવું, ઓકે, તરસ નથી લાગી હાલ, ઓકે. જો જો દાખલાની અંદર પી આવે ત્યારે તમારે સમજવાનું કે આ દાખલો કોનો છે? ક્રમચયનો છે. બીજું, ક્રમચયની સંજ્ઞા એનપીઆર છે. કઈ છે? એનપીઆર. તો તમારું સૂત્ર કોના બરાબર આવશે? એનપીઆર બરાબર તમારું સૂત્ર આવશે. ઓકે, શું યાદ રાખવાનું? પી, પી એટલે ગોઠવણી, કારણ કે ક્રમચયનો સીધો અર્થ શું થાય? ગોઠવવું એવો થાય. ચલો નેક્સ્ટ આગળ જવું છે. લખેલું છે એનપીઆર બરાબર શું છે? એનપીઆર બરાબર. હવે એનપીઆર બરાબર શું થાય? તો એન ગુણ્યા એન માઇનસ વન ગુણ્યા એન માઇનસ ટુ ગુણ્યા એન માઇનસ થ્રી ગુણ્યા N minus four dash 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 કેટલા સુધી હોય? તો એન માઇનસ આર પ્લસ એક સુધી હોય. બીજું, આ વસ્તુ તમને હાલ ખબર નહીં પડે, પણ જ્યારે દાખલાની અંદર આવશે ત્યારે હું તમને પોઈન્ટ ટુ પોઈન્ટ દાખલાની અંદર ડીપમાં સમજાવીશ. બીજું, દાખલાની અંદર આપણે ડગલે અને પગલે આની જરૂર પડશે. ઓકે, દાખલા તરીકે હું એમ કહું કે અહીંયા એન સી થ્રી છે, કેટલા છે? એન સી થ્રી છે, કેટલા છે? એન સી થ્રી એવું માની લઈએ. અહીંયા કેટલા છે?
N C three. હવે થ્રી આપેલા છે. ઓકે, તો એને કેટલા સ્ટેપ સુધી લઈ જવાનું? તમારે ત્રણ સ્ટેપ સુધી લઈ જવાનું થાય. કેટલા સ્ટેપ? ત્રણ સ્ટેપ. તો ત્રણ સ્ટેપ કયા? આ એક, આ બે, આ ત્રણ. સમજણ પડે છે? ઓકે, દાખલાની અંદર જો કેટલા છે? ત્રણ સ્ટેપ. તો ત્રણ સ્ટેપ કયા અહીંયા? તો એનસી થ્રીનો મતલબ કેટલો થાય? તો એન, આ એન માઇનસ વન, આ એન માઇનસ ટુ. ત્રણ સ્ટેપ થઈ ગયા એનના, કારણ કે અહીંયા ત્રણ લખેલા, તો એક, બે અને ત્રણ. જો અહીંયા એનસી ફોર હોત તો ચાર સ્ટેપ લો. કેટલો સ્ટેપ? ચાર સ્ટેપ. તો એક step N, N minus one, N minus two અને એન માઇનસ થ્રી. ઓકે, જ્યારે દાખલો આવશે ત્યારે હું તમને વધારે સમજાવીશ. ઓકે, અહીંયા ત્રણ લખેલા હોય તો ત્રણ સ્ટેપ સુધી જવાનું, ચાર લખેલા હોય તો ચાર સ્ટેપ સુધી જવાનું. પહેલું સ્ટેપ કયું છે? એન, બીજું સ્ટેપ એન માઇનસ વન, ત્રીજું સ્ટેપ એન માઇનસ ટુ, ત્રીજું એન માઇનસ થ્રી, ચોથું N minus four, dash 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 N, N minus one plus કેટલું થશે? એક થશે. ચલો આગળ નેક્સ્ટ. એના પછી બીજું વિદ્યાર્થી મિત્રો ક્રમચયનું મુખ્ય સૂત્ર આપેલું છે. બીજું દાખલા માટે મોસ્ટ આઈએમપી છે. ઓકે, એમસીક્યુની અંદર પણ પૂછાયેલો પ્રશ્ન છે, પૂછાય છે. ઓકે, ધ્યાન આપજો. હવે સૌથી પહેલાં ક્રમચયની સંજ્ઞા કઈ હતી? આગળ વાત કરી એનપીઆર. કઈ હતી? એનપીઆર. અહીંયા મેં તમને વાત કરી હતી ક્રમચયની સંજ્ઞા કઈ? એનપીઆર. તો સૂત્ર કોના બરાબર આવે? એનપીઆર. એનપીઆર બરાબર સૂત્ર શું છે? એન ફેક્ટોરિયલ. શું છે? એન ફેક્ટોરિયલ ભાગ્યા N minus R factorial. Okay, ક્રમચયની સૂત્ર કયું? એનપીઆર બરાબર એન ફેક્ટોરિયલ ભાગ્યા N minus R factorial. Okay, બીજું મગજની અંદર રાખજો કે જ્યારે આ આવે ઉજઘાર ટાઈપનું ચિહ્ન તો આને શું બોલાય? ફેક્ટોરિયલ બોલાય. શું બોલાય છે? ફેક્ટોરિયલ બોલાય. ઓકે, હવે ફેક્ટોરિયલનો મતલબ શું થાય હું તમને સમજાવું. દાખલા તરીકે અહીંયા તમને આલે પાંચ ફેક્ટોરિયલ. કેટલા આલે? પાંચ ફેક્ટોરિયલ. તો પાંચ ફેક્ટોરિયલનો મતલબ એવો થાય કે પાંચ ગુણ્યા ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક. ટૂંકની અંદર પાંચ ફેક્ટોરિયલ છે તો પાંચને તમારે ખેંચીને કેટલા સુધી લઈ જવાનો? એક સુધી લઈ જવાનો. અને આ બધા સંખ્યાનો શું કરી દેવાનો? ગુણાકાર કરી દેવાનો. ઓકે, પાંચ ચોક વીસ, વીસ તરી કેટલા? સાઠ. અને સાઠ દુ એકસો વીસ. કેટલા થાય? એકસો ને વીસ. અને એકસો વીસ એકા એકસો ને વીસ. ઓકે, તો આનો જવાબ કેટલો આવ્યો? એકસો વીસ. દાખલા તરીકે મને એમ કહે કે ચાર ફેક્ટોરિયલ. કેટલા કે? ચાર ફેક્ટોરિયલ. તો ચાર ફેક્ટોરિયલનો જવાબ કેટલો આવે? ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક. ઓકે, આનો જવાબ ચાર તરી બાર, બાર દુ ચોવીસ. તો આનો જવાબ કેટલો આવશે? ચોવીસ. ટૂંકની અંદર તમને જેટલા ફેક્ટોરિયલ કે એટલાથી તમારે ગુણાકાર કરવાનું ચાલુ કરવાનું અને ખેંચીને કેટલા સુધી લઈ જવાનું? તમારે એક સુધી લઈ જવાનું. ઓકે, તો આ સૂત્ર તમને અહીંયા આપેલું છે કે એનપીઆર બરાબર એન ફેક્ટોરિયલ ભાગ્યા N minus R factorial. Okay, આ એનું સૂત્ર છે. બીજું અહીંયા તમને એન આપશે તો આ એનની કિંમત હશે. અહીંયા તમને કોની કિંમત આવશે? આરની કિંમત આપશે. અહીંયા હોય તમારી એનની કિંમત, અહીંયા હોય તમારી આરની કિંમત. અને બીજું દાખલાની અંદર પી આલે તો આ પી પી તમે કોના માટે ઉપયોગ કરેલો છે? તો આ પી તમે ક્રમચય માટે ઉપયોગ કરેલો છે. ઓકે, બસ. તો આ હતો તમારો ક્રમચયનો ઇન્ટ્રોડક્શન. જો આટલી વસ્તુ આવડે છે તો સો ટકા તમે આરામથી ક્રમચયના દાખલા સોલ્વ કરજો એમ. બીજું ડગલે અને પગલે તમે સ્વાધ્યાય છ પોઈન્ટ એક સોલ્વ કરશો તો સ્વાધ્યાય છ પોઈન્ટ એકની અંદર આટલી વસ્તુ આવશે. એક તમારી વ્યાખ્યા કઈ હતી? વ્યાખ્યા તો અહીંયા લખેલું છે કે એન જુદી જુદી વસ્તુઓને આરના સ્થાન ઉપર ગોઠવવાની પ્રક્રિયાને શું કહેવાય? ક્રમચય. તમારી જોડે કઈ વસ્તુ છે? એન જુદી જુદી વસ્તુ છે, એને તમે કયા સ્થાન ઉપર ગોઠવો છો? આરના સ્થાન ઉપર. અને તમે ગોઠવવાની જે પ્રક્રિયા કરી એને શું કહેવાય? ક્રમચય કહેવાય. બીજું, ટૂંકની અંદર ક્રમચય એટલે શું થાય? ગોઠવવું એવું થાય. દાખલાની અંદર ચોય ગોઠવવાની વાત આવે, બીજું તમને કહેશે નહીં કે આ ક્રમચયનો દાખલો છે, પણ જો ગોઠવવાની વાત આવે, ગોઠવણી કરવાની વાત આવે, ઓકે, તો તમારે સમજવાનું કે આ દાખલો કોનો છે? ક્રમચયનો છે. બીજું, તમે એન જુદી જુદી વસ્તુઓને તમે આરના સ્થાન ઉપર ગોઠવતા હતા તો એના કુલ ક્રમચય કેટલા થાય? એનપીઆર થાય. ઓકે, બીજું ક્રમચયની સંજ્ઞા પૂછે તો કઈ? એનપીઆર થાય. કઈ થાય? એનપીઆર થાય. બીજું, આ પી નવો આવ્યો તમારા માટે, પી એટલે શું થાય? ફેક્ટોરિયલ. અને પી આવે તો તમારે સમજવાનું આ દાખલો ક્રમચયનો છે, આ દાખલો ગોઠવણીનો છે. બીજું, એનપીઆર બરાબર સૂત્ર તમારું કયું? એન ગુણ્યા એન માઇનસ વન ગુણ્યા એન માઇનસ ટુ ગુણ્યા એન માઇનસ થ્રી ગુણ્યા N minus four dash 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 N N minus R plus એક સુધી જાય. ઓકે, અને બીજું તમારું મેન તમારા દાખલા માટે સૂત્ર કયું? એનપીઆર બરાબર એન ફેક્ટોરિયલ ભાગ્યા એન માઇનસ આર ફેક્ટોરિયલ. જો આટલી વસ્તુ આવડે છે તો એકસો ને દસ ટકા તમે ક્રમચયનો કોઈ પણ દાખલો આરામથી સોલ્વ કરી શકો છો. ચલો ફટાફટ આટલો વિડીયો જોઈ લેતા હોય તો તમારી છ પોઈન્ટ એકની અંદર રાહ જોઈને બેઠા છો, ફટાફટ આવી જાઓ. આપણે સ્ટેટની અંદર સૂત્ર પાડી દેવાના છે. ઓકે ને? ઓકે, ચલો.